દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે, ત્યારે સુરતના વિયરકમ કોઝવેની સપાટી છ મીટર સુધી પહોંચી ગઈ હતી. કોઝવેની સપાટી છ મીટર સુધી પહોંચી જતા વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો, તો બીજી તરફ કોઝવે ખાતે નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રાજ્યમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે. સુરત શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગતરોજ સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને લઈને શહેરના કેટલાય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. દરમિયાન આજે સવારથી જ શહેરમાં વરસાદી માહોલ છે અને કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ સુરત શહેરના ઉપરવાસના જિલ્લા, તાલુકા અને ગામોમાં સતત વરસેલા વરસાદને લઈને તાપી નદીમાં નવા નીર આવતા સુરતના વિયરકમ કોઝવેની સપાટીમાં પણ વધારો થયો છે. કોઝવે તેની સપાટી કરતાં ઉપર વહેવાનો શરૂ થઈ ગયો છે. ગત વર્ષે જૂન મહિનાથી શરૂઆતમાં ઓવરફ્લો થયો છે અને આ વખતે વરસાદ વિલંબથી શરૂ થતાં જુલાઈ મહિનાની શરૂઆતમાં કોઝવે પ્રથમ વખત ઓવરફ્લો થયો છે. સુરતમાં આવેલા કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે. છ પોઈન્ટ સિત્તેર મીટરને પાર થતાં કોઝવે ઓવરફ્લો થાય છે. વાહન વ્યવહાર માટે બંધ કરવાની ફરજ પડે છે. દરમિયાન હાલમાં કોઝવેની સપાટી છ પોઈન્ટ સિત્તેર મીટર સુધી પહોંચી ગઈ છે, જેને લઈને તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે કોઝવેને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે.